રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વિસ્તારની પ્રજાને પીવા માટે બનાવવામાં આવતા પાણીની ટાંકીની કામગીરીમાં નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવતું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ, ત્યારે ભાજપે આક્ષેપોને ફગાવી દીધા હતા. એક તરફ સરકાર નલ સે જલની વાતો કરી રહી છે, ત્યારે નલ સે જલ યોજના હેઠળ ધોરાજીના લોકોને સમયસર પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવા હેતુથી રાજ્ય સરકાર દ્વારા ધોરાજીમાં પીવાના પાણીની ટાંકી બનાવવા માટે થઈને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી. જીયુડીસી વિભાગ દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવી, ત્યારે આ ટાંકી બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા નીતિ નિયમોને નેવ મૂકી કામગીરી કરવામાં આવી રહી છે. સ્થાનિક કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરાનો આક્ષેપ છે કે ટાંકીની અંદરના બાંધકામમાં જે મટીરીયલ વાપરવામાં આવ્યું છે તે અત્યંત નબળી ગુણવત્તાવાળું વાપરવામાં આવ્યું છે, જેના કારણે ગમે ત્યારે ટાંકી તૂટી પડે તેવી સ્થિતિ છે. કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા. તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના શહેરના પૂર્વ મહામંત્રી વિજય બાબરિયાએ આક્ષેપોને ફગાવ્યા હતા.
હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરવો રહ્યો છે, એના માટે gujarat સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે. કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવે છે કે ભ્રષ્ટાચાર થયો છે. નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે, અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને 60-60 વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ એને ભ્રષ્ટાચાર દેખાય છે. અને અમે ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે, કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની, લીલિયાવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણપણે સારી ક્વોલિટીમાં જ જોશે. અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કાંઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં.
ધોરાજી શહેરની અંદર હાલમાં એક ટાંકો બનાવવામાં આવે છે. આ ટાંકાની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી. રેતી વાપરવામાં આવે છે, ધૂળવાળી રેતી છે. જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું હોય એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ જ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાંકાની અંદર જો આ મટીરિયલથી ટાંકો બનાવવામાં આવ્યો છે, એ ટાંકો ગમે ત્યારે પડી શકે અને મોટી જાનહાનિ થાય અને કોઈ મોટી દુર્ઘટના થાય અને એના કારણે અનેક લોકોને આનો ભોગ બનવું પડે અને ધોરાજીની પ્રજાને પાણીની જે સમસ્યા ઊભી થાય એ સમસ્યાનો પણ સામનો કરવો પડે એવી હાલત હાલમાં.